આવો, આજે આપણે એક મહાન યાત્રાના છેલ્લા પડાવ પર આવી ગયા છીએ. ગીતાજીના જ્ઞાનની ગંગામાં આપણે 17 ડૂબકી મારી અને આજે છેલ્લી અને સૌથી મોટી ડૂબકી મારવાની છે. આજે વાત કરવી છે ગીતાજીના સાર સમાન, મોક્ષના દરવાજા સમાન 18મા અધ્યાય એટલે કે મોક્ષ સંન્યાસ યોગની. હિમાલયની ટોચ ઉપર કૈલાશ પર્વત છે, બરફની ચાદર ઓઢેલી છે, શાંતિ પથરાયેલી છે અને ત્યાં મારા ભોળિયાનાથ નીલકંઠ મહાદેવ સમાધિમાં બેઠા છે. બાજુમાં જગતજનની મા પાર્વતીજી હાથ જોડીને પ્રશ્ન પૂછે છે કે હે નાથ, હે દેવાધિદેવ, તમે મને 17 અધ્યાય સુધીનું અમૃત પાયું, શ્રદ્ધાની વાત કરી, પણ પ્રભુ હવે તો ગીતાજી પૂરા થવા આવ્યા છે, છેલ્લો અધ્યાય બાકી છે. મને કહો કે આ 18મા અધ્યાયનો મહિમા શું છે? એમાં એવી તે કઈ શક્તિ છે? ત્યારે ત્રિલોકના નાથ મલકાઈને બોલ્યા કે હે પાર્વતીજી, સાવધાન થઈને સાંભળો. ગીતાનો 18મો અધ્યાય એટલે આખી ગીતાનું માખણ. વેદોનો પણ જે સાર છે એ આ અધ્યાય છે. આ અધ્યાય કામ, ક્રોધ અને મદનું નાશ કરનારો છે અને તને એનું પ્રમાણ આપવા માટે હું તમને સ્વર્ગલોકની એક અદ્ભુત Satyaghatna કહું છું, સાંભળો. મહાદેવ કહે છે કે હે દેવી, મેરુ પર્વતની ટોચ ઉપર અમરાવતી નામની નગરી છે. અરે ભાઈ, અમરાવતી એટલે કેવી? જેને ખુદ વિશ્વકર્માએ બનાવી છે. સોનાના કિલ્લા, રત્ન જડિત થાંભલા, જ્યાં જુઓ ત્યાં હીરા મોતીના ઢગા, ત્યાં ધૂળ તો ક્યાંય જોવા જ ન મળે. ત્યાં કલ્પવૃક્ષો છે, જે માંગો તે મળે. ત્યાં અપ્સરાઓ નૃત્ય કરે છે અને ગંધર્વો ગીત ગાય છે. અને એ નગરીના સિંહાસન પર કોણ બેઠું છે? દેવોના રાજા ઇન્દ્ર. બાજુમાં ઇન્દ્રાણી શચી બિરાજમાન છે. હવે ઇન્દ્ર રાજાને મનમાં થોડું અભિમાન આવી ગયું હતું. એને એમ કે મેં 100 અશ્વમેધ યજ્ઞ કર્યા છે એટલે મને આ ગાદી મળી છે. મારા જેવું પુણ્યશાળી કોઈ નથી, હું જ સર્વે સર્વા. ઇન્દ્ર મણિજડિત સિંહાસન પર બેઠા બેઠા અપ્સરાઓના નાચ જુએ છે, વાહ વાહ કરે છે. આખું દેવલોક ઇન્દ્રની સેવામાં હાજર છે. એવામાં અચાનક રાજસભાના દરવાજે એક તેજપુંજ દેખાણો, જાણે હજાર સૂર્ય એક સાથે ઉગ્યા હોય એવું ભયંકર તેજ. દેવતાઓ આંખો ચોળવા માંડ્યા, અરે આ કોણ આવ્યું? એ તેજની વચ્ચેથી એક પુરુષ ચાલ્યો આવે છે અને એની આજુબાજુ કોણ છે? સાક્ષાત ભગવાન વિષ્ણુના દૂતો, પાર્ષદો ચામર ઢોળે છે. ઇન્દ્ર રાજા હજુ તો કંઈ સમજે ત્યાં તો ઓલા પુરુષનું તેજ ઇન્દ્રના તેજ સાથે ટકરાણું અને બાપલિયા, સૂરજ સામે જેમ આગિયો ઝાંખો પડી જાય એમ પેલા પુરુષના તેજ સામે ઇન્દ્રનું તેજ સાવ ફિક્કું પડી ગયું.
અને ચમત્કાર તો જુઓ, ઇન્દ્ર રાજાના માથા પરનો મુકુટ આપોઆપ ઉડી ગયો. ઇન્દ્ર રાજા ધડામ કરતા સિંહાસન પરથી નીચે પડ્યા અને પેલો નવો પુરુષ જે હમણાં જ આવ્યો હતો એ સડસડાટ પગથિયા ચડીને ઇન્દ્રના સિંહાસન પર બેસી ગયો. દેવતાઓએ તરત જ જયઘોષ કર્યો. અપ્સરાઓ એ નવા ઇન્દ્રની આરતી ઉતારવા માંડી. ઋષિઓ આશીર્વાદ આપવા માંડ્યા. પળવારમાં તો સત્તા પલટાઈ ગઈ. જૂના ઇન્દ્રને કોઈ ભાવ પણ પૂછતું નથી. જૂનો ઇન્દ્ર ખૂણામાં ઊભો ઊભો આ બધું જોતો હતો. એનું મોઢું પડી ગયું હતું. એના મનમાં પ્રશ્નોનો વંટોળ જાગ્યો કે હે ભગવાન, આ શું થયું? આ નવો માણસ કોણ છે? એણે ક્યારેય રસ્તામાં પરબ બંધાવી નથી, ક્યારેય કૂવા કે વાવ ખોદાવ્યા નથી, એણે ક્યારેય ભૂખ્યાને અન્નદાન નથી કર્યું, એણે ક્યારેય મોટા યજ્ઞ નથી કર્યા. તો પછી મારા 100 યજ્ઞોનું પુણ્ય આની સામે કેમ હારી ગયું? વગર મહેનતે આને ઇન્દ્રાસન કેમ મળ્યું? ચિંતામાં ને ચિંતામાં ઇન્દ્ર ત્યાંથી ભાગ્યો. સીધો ગયો ક્ષીરસાગરને કાંઠે, જ્યાં શેષ નાગની શૈયા પર ભગવાન વિષ્ણુ પોઢ્યા હતા. ઇન્દ્ર જઈને ભગવાનના પગમાં પડ્યો, રડવા માંડ્યો કે હે લક્ષ્મીકાંત, હે પ્રભુ, મારો શું વાંક? મેં આખી જિંદગી યજ્ઞ કર્યા, ધર્મ પુણ્ય કર્યા અને આજે સ્વર્ગમાં કોઈ બીજો જ ઇન્દ્ર બનીને બેસી ગયો છે. પ્રભુ, ન્યાય કરો. એણે એવું તો શું કર્યું છે કે એ મારી ગાડી પચાવી પાડ્યો છે? ભગવાન વિષ્ણુ મંદ મંદ હસ્યા. પ્રભુ બોલ્યા કે હે ઇન્દ્ર, શાંત થા. તને તારા કર્મોનું અભિમાન હતું. તને એમ હતું કે યજ્ઞ કરવાથી જ બધું મળે. પણ સાંભળ, ઓલો જે નવો ઇન્દ્ર બન્યો છે ને, એણે ભલે રસ્તામાં પરબ બંધાવી નથી, કૂવા વાવ ખોદાવ્યા નથી, એણે ક્યારેય ભૂખ્યાને અન્નદાન નથી કર્યું, એણે મોટા યજ્ઞ નથી કર્યા, પણ એ પૃથ્વી પર રહીને રોજ નિયમથી ગીતાજીના 18મા અધ્યાયના માત્ર 5 શ્લોકનો પાઠ કરતો હતો. ભગવાન બોલ્યા, હા ઇન્દ્ર, ગીતાજીનો 18મો અધ્યાય એટલે સર્વ પુણ્યોનો શિરોમણી. એના પાઠનું ફળ 100 યજ્ઞો કરતાં પણ વધારે છે. એટલે એના પુણ્યના પ્રતાપે એને તારું સિંહાસન મળ્યું છે. અને જો તારે પણ તારું સ્થાન પાછું જોઈતું હોય અથવા એનાથી ઊંચું પદ જોઈતું હોય તો જા, પૃથ્વી પર જા અને 18મા અધ્યાયનું જ્ઞાન લે.
ભગવાનની આજ્ઞા માનીને ઇન્દ્ર પૃથ્વીલોક પર આવ્યો. બ્રાહ્મણનું રૂપ લીધું. ફરતો ફરતો ક્યાં આવ્યો? ગોદાવરી નદીને કિનારે. ત્યાં એક પવિત્ર નગર છે, કાલિકા ગ્રામ, જ્યાં ભગવાન કાલેશ્વર મહાદેવ બિરાજે છે. ત્યાં નદી કાંઠે એક વડલા નીચે એક તેજસ્વી બ્રાહ્મણ બેઠા હતા. એમનું મુખ શાંત હતું, આંખોમાં તેજ હતું અને એમના હોઠ ફફડતા હતા. એ ગીતાજીના 18મા અધ્યાયનો પાઠ કરતા હતા. સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ.
ઇન્દ્ર એટલે કે બ્રાહ્મણના વેશમાં ત્યાં ગયો. સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. હે મહાત્મા, મને શરણે લ્યો, મને આ 18મા અધ્યાયનું જ્ઞાન આપો. પેલા દયાળુ બ્રાહ્મણે ઇન્દ્રને શિષ્ય બનાવ્યો. રોજ સવારે ગોદાવરીમાં સ્નાન કરવાનું અને 18મો અધ્યાય ભણવાનો. ધીરે ધીરે ઇન્દ્રના મનનો મેલ ધોવાવા લાગ્યો. એને સમજાયું કે હું તો ખાલી સ્વર્ગના સુખ પાછળ ભાગતો હતો, પણ સાચું સુખ તો મોક્ષમાં છે. સાચું સુખ તો ભગવાનના ચરણોમાં છે. 18મો અધ્યાય પૂરો થયો. ઇન્દ્રને જ્ઞાન લાધ્યું. એને થયું કે હવે મારે ઇન્દ્રાસન નથી જોઈતું, એ તો આજ છે ને કાલ નથી. મારે તો હવે ભગવાનનું ધામ જોઈએ છે. અને બાપલિયા, 18મા અધ્યાયના પ્રતાપે શું થયું? ઇન્દ્રને સાયુજ્ય મુક્તિ મળી, એટલે કે ભગવાન વિષ્ણુના ધામમાં વૈકુંઠમાં ગયો, જ્યાંથી ક્યારેય પાછું આવવું પડતું નથી. ઇન્દ્ર જેવા દેવતાઓને પણ જે પદ દુર્લભ છે એ આ ગીતાના પાઠથી મળી ગયું. મહાદેવ પાર્વતીજીને કહે છે, હે દેવી, આ છે 18મા અધ્યાયનો મહિમા. આ અધ્યાય Moksha Sannyasa Yoga છે. આ અધ્યાય જીવને શિવ બનાવે છે, નરમાંથી નારાયણ બનાવે છે. શિવજી કહે છે, હે પાર્વતી, મેં તને આ 18એ 18 અધ્યાયના મહાત્મ્ય કહ્યા. જે માણસ શ્રદ્ધાથી આ કથાઓ સાંભળે, ગીતાનો પાઠ કરે, એ ગમે તેવો પાપી હોય તો પણ તરી જાય છે. તો વાલા ભક્તો, આજે આપણે ગીતાજીના મહાત્મ્યની યાત્રા પૂરી કરી. આ કથામાંથી શું શીખવા મળ્યું? પહેલું, ક્રિયા કરતા ભાવ મોટો. યજ્ઞો કરવા કરતા ભગવાનમાં ચિત્ત રાખવું અને ગીતાનો પાઠ કરવો મોટો છે. બીજું, અભિમાનનો ત્યાગ. ઇન્દ્રને અભિમાન આવ્યું તો પડવું પડ્યું. ત્રીજું, શરણાગતિ. 18મો અધ્યાય શીખવે છે કે બધું છોડીને ભગવાનના શરણે જાઓ. આવો આપણે સૌ સંકલ્પ કરીએ કે જીવનમાં રોજ ગીતાજીનો એક શ્લોક તો વાંચશું જ. ગીતા આપણી માં છે, એ આપણો હાથ ક્યારેય નહીં છોડે. ચાલો બે હાથ જોડી, આંખો બંધ કરી એ યોગેશ્વર કૃષ્ણને યાદ કરીએ અને અંતે જયઘોષ કરીએ. યત્ર યોગેશ્વરઃ કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધરઃ તત્ર શ્રીર્વિજયો ભૂતિર ધ્રુવા નીતિર્મતિર્મમ.
Shrimad Bhagavad Gita ના 18મા અધ્યાયના મહાત્મ્યની આ કથામાંથી આપણને આ મુજબની મહત્વની શીખ મળે છે. કર્મકાંડ કરતાં જ્ઞાન અને ભક્તિ શ્રેષ્ઠ છે. ઇન્દ્રએ 100 અશ્વમેઘ યજ્ઞ કર્યા હતા, જ્યારે પેલા તેજસ્વી પુરુષે માત્ર ગીતાના 18મા અધ્યાયના 5 શ્લોકનો પાઠ કર્યો હતો, છતાં તેનું પુણ્ય ઇન્દ્ર કરતાં વધી ગયું. આ શીખવે છે કે મોટા મોટા યજ્ઞો કે દાન કરતાં પણ ભગવાનની વાણી, ગીતાજીનો પાઠ અને સ્મરણ વધારે શ્રેષ્ઠ છે.
અભિમાન પતનનું કારણ છે. ઇન્દ્રને પોતાના પદ અને પુણ્યનું અભિમાન હતું, તેથી તેને સિંહાસન પરથી નીચે પડવું પડ્યું. ભક્તિના માર્ગમાં અહંકારને કોઈ સ્થાન નથી. સાચી ભક્તિ નમ્રતા શીખવે છે. સ્વર્ગ કરતાં મોક્ષ મહાન છે. ઇન્દ્રને પહેલાં સ્વર્ગના સુખની લાલસા હતી, પરંતુ જ્યારે તેને 18મા અધ્યાયનું સાચું જ્ઞાન મળ્યું ત્યારે તેણે સ્વર્ગને બદલે વિષ્ણુના ધામ વૈકુંઠની પસંદગી કરી. આ શીખવે છે કે સંસારના કે સ્વર્ગના સુખો નાશવંત છે. સાચું સુખ ભગવાનના ચરણોમાં અને મોક્ષમાં છે. સંપૂર્ણ શરણાગતિ. 18મો અધ્યાય Moksha Sannyasa Yoga છે, જેનો સાર છે સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ. બધા ધર્મો છોડીને તું માત્ર મારા શરણે આવ. ઇન્દ્રએ પણ અંતે ભગવાનના શરણ લીધા અને ગુરુ પાસેથી જ્ઞાન મેળવ્યું, ત્યારે જ તેમનું કલ્યાણ થયું. સાતત્યનું મહત્વ. પેલો તેજસ્વી પુરુષ રોજ નિયમિત રીતે પાઠ કરતો હતો. ભક્તિમાં નિયમિતતા હોય તો જ તેનું મહાન ફળ મળે છે. જો તમને આ કથા પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને રોજ આવી સત્સંગ કથાઓ સાંભળવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.